ચાણસ્માની અસ્મિતા શતાબ્દી મહોત્સવ 2019ના સ્મૃતિ ગ્રંથ વિમોચન સમારંભ યોજાયો. આજરોજ ચાણસ્મા શહેર ખાતે પટેલ લાલજીદાસ લક્ષ્મીદાસ સદાવર સંસ્થા ટ્રસ્ટ ચાણસ્માના નવા રામજી મંદિર ચાણસ્માની અસ્મિતા શતાબ્દી મહોત્સવ 2019ના સ્મૃતિ ગ્રંથ વિમોચન સમારંભ યોજાયો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ અને ઋષિકેશભાઈ પટેલ હાજર રહ્યા હતા. આ પ્રસંગે આશીર્વચન માટે મહાન શ્રી મારુતિ ચરણદાસજી મહારાજ અને બીજા અતિથિ વિશેષ મહારાજશ્રીઓ હાજર રહ્યા હતા. સાથોસાથ ચાણસ્મા ગામના વાપી, અંકલેશ્વર, સુરતમાં મોટા વેપાર ધંધા કરાવે છે તે લોકોએ પણ આજે આ ગ્રંથ વિમોચન પ્રસંગમાં હાજરી આપી હતી. ગ્રંથ વિમોચન પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે હાજરી આપતા કેબિનેટ મંત્રીઓ શ્રી ઋષિકેશભાઈ પટેલ અને કનુભાઈ દેસાઈ શ્રી લાલજી દાસ લક્ષ્મીદાસ પટેલ પરિવાર ટ્રસ્ટનો આભાર માન્યો હતો. આ ગ્રંથના સૌજન્ય તથા સમારંભના ભોજનના દાતા શ્રી સ્વર્ગસ્થ કાંતાબેન નારાયણભાઈ પટેલ પરિવાર હસ્તે એવા શ્રી કમલેશભાઈ નારાયણભાઈ પટેલ અને શ્રી રાજેન્દ્રભાઈ નારાયણભાઈ પટેલ નિકુળ પરિવાર વાપી હતા. આ ગ્રંથ વિમોચન પ્રસંગે ગામના લોકોએ મોટી સંખ્યામાં ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો અને કાર્યક્રમમાં પણ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. રિપોર્ટર મિહિર પટેલ, ચાણસ્મા.